વારાણસીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મેગા રોડ શો યોજ્યો છે, જેની સીધી જ તસવીરો આપના સુધી.
लोग समाहित होते हैं, तो ऐसे तमाम जो सांस्कृतिक प्रस्तुतियां हैं उसका भी कहीं ना कहीं प्रदर्शन लगातार किया जा रहा है। तो ऐसे में काशी को आज इस पूरे रोड शो के दरमियान कई प्रकार के विशेष प्रस्तुतियों से भी सजाया गया है और ये इस वक्त तस्वीरें जहां पे बड़ी संख्या में लोग मौजूद हैं, डमरू का एक तरीके से घोष कर रहे हैं तो कहीं शंखनाद हो रहा है और भगवान शिव के स्वरूप में यहाँ पे मौजूद तमाम लोग भी हैं, जो ये दिखाता है कि काशी की इस पुरातन पहचान को आज सहेज के कैसे काशी आज आगे बढ़ रही है प्रधानमंत्री के स्वागत में लगातार। हमारे सहयोगी शैलेंद्र मिश्र भी हमारे साथ में लगातार बने हुए हैं। शैलेंद्र बनारस में मौजूद हैं। शैलेंद्र, कुछ जानकारी आप इस बात को लेकर साझा कर सकते हैं कि प्रधानमंत्री के इस पूरे रोड शो की जो दूरी है 5, 5.5, 6 किलोमीटर की, उसमें से लगभग कितनी दूरी अभी तय हुई है और कहां तक अभी प्रधानमंत्री का ये रोड शो किन किन जगहों से होता हुआ कहां तक पहुंचा है, इस बात को लेकर कुछ आप जानकारी साझा करेंगे फिलहाल शैलेंद्र?
जी देखिए, हम जानते हैं कि प्रधानमंत्री नरेंद्र मोदी का ये रोड शो BHU gate यानी लंका गेट से पंडित मदन मोहन मालवीय प्रतिमा पर माल्यार्पण के बाद श्रद्धा सुमन अर्पित करने के बाद शुरू हुआ था और उसके बाद जो सबसे पहला पड़ाव था वो संत रविदास गेट जो तकरीबन 500 मीटर दूर था। उसके बाद जो सड़क जाती है अस्सी घाट की तरफ, वही सड़क सीधे आगे चलती हुई बदनपुरा और उसके बाद गोदोलिया चौराहा होते हुए काशी विश्वनाथ धाम जाती है। तो हम ये कह सकते हैं कि आधा पड़ाव ये कह सकते हैं कि प्रधानमंत्री नरेंद्र मोदी का रोड शो का पूरा हो चुका है और वो आगे की तरफ बढ़ चुके हैं। और ये जो रोड शो है तकरीबन 5 किलोमीटर लंबा है, जो काशी विश्वनाथ धाम के मुख्य परिसर के गेट के सामने वहां पर खत्म होना है। तो ऐसे में निश्चित तौर पर।
તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેઓ વારાણસી પહોંચ્યા અને ત્યાં તેઓ મેગા રોડ શો કરી રહ્યા છે. મોટી સંખ્યામાં જનમેદની તેમની એક ઝલક જોવા માટે ઉમટી પડી છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યો. સીએમ યોગી આદિત્યનાથ પણ પ્રધાનમંત્રી મોદી સાથે ખુલ્લી જીપમાં સવાર થયા. સુરક્ષાનો પણ ચાંપતો બંદોબસ્ત છે. કાશીમાં નમો નમોનો નારો ગુંજી રહ્યો છે. ચારે તરફ લોકો પ્રધાનમંત્રીની એક ઝલક જોવા માટે લાઈનો લગાવીને ઊભા છે. હાથમાં ભાજપના ઝંડા છે અને માથે કેસરી ટોપી પહેરેલા નજરે પડી રહ્યા છે. તો વારાણસીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેઓ મેગા રોડ શો યોજી રહ્યા છે. રોડ શોમાં મોટી સંખ્યામાં લોકો નજરે પડી રહ્યા છે. સીધા જ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ અને પ્રધાનમંત્રી પણ હરખભેર સૌ કોઈનું અભિવાદન ઝીલતા હાથ ઊંચો કરી નજરે પડી રહ્યા છે. અને બીજી તરફ આ આખા જ રોડ શોમાં 400 પારનો નારો પણ ગુંજ્યો છે. મહત્વનું છે, આવતીકાલે પ્રધાનમંત્રી પોતાની ઉમેદવારી નોંધાવશે, ઉમેદવારી ફોર્મ ભરશે અને પહેલા આજે રોડ શોનું આયોજન કરાયું છે. વારાણસીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો મેગા રોડ શો, સતત ત્રીજી વખત તેઓ વારાણસીથી ઉમેદવારી નોંધાવી રહ્યા છે. આવતીકાલે ફોર્મ ભરતા પહેલા તેમણે આજે સાંજે મેગા રોડ શો યોજ્યો છે. લગભગ 6 કિલોમીટરનો આ વિસ્તાર છે જે કવર કરવાના છે. આ રસ્તો છે 6 કિલોમીટર લાંબો, જે તેઓ રોડ શોથી કવર કરવાના છે અને આ તમામ વિસ્તારને સજાવવામાં આવ્યો છે, કારણ કે પ્રધાનમંત્રી આ રસ્તા પરથી નીકળી રહ્યા છે ત્યારે તેમના સ્વાગતમાં ઠેર ઠેર પુષ્પવર્ષા થઈ રહી છે અને પ્રધાનમંત્રી પણ બે હાથ ખુલ્લા કરી તમામનું અભિવાદન ઝીલતા નજરે પડી રહ્યા છે. તો કાશીમાં નમો નમોનો નારો ગુંજી રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના રોડ શોમાં અબકી બાર 400 પારનો જે સ્લોગન છે ભારતીય જનતા પાર્ટીનો, એ પણ ગુંજતો નજરે પડી રહ્યો છે. ચારે તરફ લોકો પ્રધાનમંત્રીની એક ઝલક જોવા માટે એકઠા થયા છે અને સવારથી જ તમામ બંદોબસ્ત કરી દેવામાં આવ્યો છે અને આ વિસ્તારમાં સઘન સુરક્ષા પણ કરી દેવામાં આવી છે. તો વારાણસીના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, સીધા જ દ્રશ્યો, જ્યાં પ્રધાનમંત્રીના આ રોડ શોમાં જનમેદની ઉમટી પડી છે. તેમની એક ઝલક જોવા માટે કાર્યકર્તાઓમાં પણ અનેરો ઉત્સાહ નજરે પડી રહ્યો છે અને બીજી તરફ લોકો પ્રધાનમંત્રીને નિહાળવા માટે, એક ઝલક જોવા માટે ઉમટ્યા. તો છેલ્લા તબક્કામાં વારાણસીમાં ચૂંટણી યોજાવાની છે. લોકસભાની ચૂંટણીનો છેલ્લો તબક્કો અને આ સાતમા તબક્કામાં ચૂંટણી વારાણસીમાં યોજાશે અને એ પહેલા પ્રધાનમંત્રી આવતીકાલે ઉમેદવારી નોંધાવશે. સતત ત્રીજી વખત તેઓ વારાણસીથી ચૂંટણી લડી રહ્યા છે. ગઈ વખતે પણ તેમને જંગી જીત મળી હતી, મહાજીત મળી હતી અને આ વખતે પણ લોકોને પણ તેમની પાસે અપેક્ષા છે અને તેમને પણ લોકો પાસે વધુ લીડની અપેક્ષા છે. તો રોડ શોના દ્રશ્યો, જ્યાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. તો રોડ શો બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બાબા વિશ્વનાથની પૂજા કરવાના છે. આજે રોડ શો પતશે ત્યારબાદ તેઓ પૂજા કરશે. કાલે 11 વાગ્યે અને 40 મિનિટે તેઓ નામાંકન ભરવાના છે, પોતાનું ફોર્મ, પોતાની ઉમેદવારી નોંધાવવાના છે અને એ પહેલા આજે તેમણે આ મેગા રોડ શો યોજ્યો. ખુલ્લી જીપમાં સવાર થયા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને તેમને જોવા માટે આવેલા દરેક વ્યક્તિને હાથ હલાવી અને તેઓ અભિવાદન ઝીલતા નજરે પડી રહ્યા છે. તેમની સાથે યુપીના સીએમ યોગી આદિત્યનાથ જોવા મળી રહ્યા છે અને સાથે જ કમાન્ડો પણ નજરે પડી રહ્યા છે. તો આ રોડ શોના સીધા જ દ્રશ્યો વારાણસીથી.
કે જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેઓ આવતીકાલે ઉમેદવારી ફોર્મ ભરે તે પહેલા જ આજે તેમણે રોડ શો કર્યો અને ઠેર ઠેર લોકો અવનવી રીતે પ્રધાનમંત્રીનું સ્વાગત કરતા જોવા મળી રહ્યા છે. ક્યાંક ત્યાંના પ્રાદેશિક નૃત્યો પણ નજરે પડી રહ્યા છે. લોકો અલગ રીતે પોતાની રીતે પ્રધાનમંત્રીને આવકારતા જોવા મળી રહ્યા છે. તો આ તરફ પુષ્પ વર્ષા થઈ રહી છે. ગુલાબની પાંખડીઓ પ્રધાનમંત્રી પર વરસાવવામાં આવી રહી છે અને ઉષ્માભેર લોકો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સ્વાગત કરતા જોવા મળી રહ્યા છે. ઠેર ઠેર અનેરો ઉત્સાહ લોકોમાં જોવા મળી રહ્યો છે અને લોકો છત પર ચડેલા છે, ક્યાંક ઝાડની પાસે ચડેલા અને અલગ સ્થાન ગ્રહણ કરેલા પણ નજરે પડી રહ્યા છે, જેના કારણે તેઓ પ્રધાનમંત્રીની એક ઝલક જોઈ શકે. તો આ તરફ પોલીસનો પણ ચાંપતો બંદોબસ્ત છે અને આજે દ્રશ્યો પરથી સ્પષ્ટ થાય છે કે વારાણસી આજે પૂરેપૂરી મોદીમય બની ગઈ હોય એવું લાગી રહ્યું છે. ખુલ્લી જીપમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સવાર થઈ અને આ રોડ શોમાં આગળ વધી રહ્યા છે. 6 કિલોમીટર લાંબો આ રોડ શો યોજાયો છે અને ધીરે ધીરે તેમનો કાફલો આગળ વધતો જોવા મળી રહ્યો છે. જ્યાં નજર કરશો ત્યાં માત્ર ને માત્ર માથા પર કેસરિયા રંગની ટોપી નજરે પડી રહી છે. લોકોમાં પણ ભારે ઉત્સાહ છે. તો વારાણસીના દ્રશ્યો, રોડ શો જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ યોજ્યો અને આવતીકાલે તેઓ વારાણસીથી 11:40 ઉમેદવારી નોંધાવવાના છે. સતત ત્રીજી વખત તેઓ અહીંથી જ ચૂંટણી લડી રહ્યા છે. સાતમા તબક્કામાં, અંતિમ તબક્કામાં, અંતિમ ચરણમાં વારાણસીમાં મતદાન યોજાવાનું છે, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ પહેલા રોડ શો કરતા જોવા મળ્યા. તેમની સાથે યુપીના સીએમ યોગી આદિત્યનાથ પણ નજરે પડી રહ્યા છે. તો આજે રોડ શો અને આવતીકાલે તેઓ નામાંકન ભરશે. પ્રધાનમંત્રીને જોવા માટે, તેમની એક ઝલક નિહાળવા માટે લોકોની ભીડ ઉમટી પડી છે અને સવારથી જ લોકોમાં અનેરો ઉત્સાહ વારાણસીમાં જોવા મળ્યો હતો. તેમનો કાફલો તેમની પાછળ જ નજરે પડી રહ્યો છે. ઠેર ઠેર કલરિંગ બલૂન્સ લગાવવામાં આવ્યા છે, તો તોરણ બાંધવામાં આવ્યા છે અને જ્યાંથી પ્રધાનમંત્રી પસાર થઈ રહ્યા છે તેમની ઉપર પુષ્પ વર્ષા, ગુલાબની પાંખડીઓ વરસાવવામાં આવી રહી છે અને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કેવી રીતે લોકો પોતાના ઘરની અગાશીઓમાં આવ્યા છે અને પ્રધાનમંત્રી તેમની સમક્ષ એક નજર કરે તેવી માત્ર ને માત્ર તેમની કામના છે. અને પ્રધાનમંત્રીનો પણ આ અંદાજ દરેક જગ્યાએ જોવા મળતો હોય છે. જે જે જગ્યાએ તેઓ જતા હોય છે અને જ્યાં પણ તેઓ રોડ શો કરતા હોય છે કે રેલી સ્વરૂપે આગળ વધતા હોય છે, ત્યારે તેમનામાં પણ લોકોના અભિવાદન ઝીલવાની જે શૈલી છે એ જોવા મળતી હોય છે અને અત્યારે આ વારાણસીમાં પણ એ જ પ્રમાણે દ્રશ્યો નજરે પડી રહ્યા છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના રોડ શોમાં જંગી જનમેદની જોવા મળી છે. આવતીકાલે તેઓ નામાંકન ભરે તે પહેલા રોડ શોમાં મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે અને અલગ અલગ જગ્યાએ અલગ અલગ રીતે પ્રધાનમંત્રીનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ક્યાંક ઢોલ નગારા વાગી રહ્યા છે, ઉત્સાહભેર નૃત્ય થઈ રહ્યા છે, તો બીજી તરફ સાંસ્કૃતિક નૃત્યો પણ સ્ટેજ પર થતા જોવા મળી રહ્યા છે. આ રોડ શોને લઈને તડામાર તૈયારીઓ ત્યાં સ્થાનિક પ્રશાસને કરી હતી અને એ જ પ્રમાણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ધીમે ધીમે આગળ વધી રહ્યા છે.